સધી માના ધામમાં અને આવે પાછા વરણી 18, એમાં શ્રદ્ધા હોય જેની સામટી, એના ભવના ઉતારી દે માતાજી ભાર. એ ભવના ભાર ઉતારવા વાળી જગદંબા પરમ પરમેશ્વરી રાજ રાજેશ્વરી દયા દીવાની દયાની સાગર, જે પાટણના 3 દરવાજે બિરાજમાન છે. અને આજે તો ગુજરાતનું કોઈ એવું ગામ બાકી નહીં હોય કે મા જગદંબા સધીમાનું સ્થાપન ના હોય. એવી મા સધીના ઇતિહાસ અને માતાજીના પ્રચારની વાત કરવી છે. મારે વાત કરવી છે કે માનું મૂળ પ્રાગટ્ય સ્થાન ક્યાં છે, માનું મૂળ નામ શું છે અને માતાજી સિંધ પ્રદેશમાંથી ગુજરાતના પાટણના 3 દરવાજે બિરાજમાન થયા છે, એ માતાજીને શા માટે આપવું પડ્યું? આપણે કોઈ પણ વાત જાણવી હોય તો એના મૂળિયા તપાસવા પડે. ઘણા વર્ષો પહેલાંની વાત છે, પાટણમાં સિદ્ધરાજસિંહ સોલંકીનું રાજ હતું. પણ મારે વાત કરવી છે મા સધીનું મૂળ પ્રાગટ્ય સ્થાન અને માતાજીનું મૂળ નામ શું છે. આઈ વરોડી, આઈ વરવડી, એ જ મા સધી. તો કે કચ્છનું ખોડાસર ગામ, અને ખોડાસર ગામમાં હાખડાના નામનું ચારણ, અને ચારણને એવી ટેક કે માતાજીની પગપાળા યાત્રા એક વર્ષમાં એક વખત કરવી. જે પાકિસ્તાનમાં બલુચિસ્તાન છે અને બલુચિસ્તાનમાં જે માં હિંગળાજ બિરાજમાન છે, ત્યાંય હાખડા નાના નામનો ચારણ છે. પોતાના કચ્છના ખોડાસર ગામેથી હાલતો હાલતો એમ કહેવાય કે બલુચિસ્તાનમાં જાય, માતાજીના દર્શન કરે, માતાજીને શ્રીફળ ચડાવે અને પાછા પોતાના ગામ છે ખોડાસરમાં એ કચ્છમાં આવી આમ 3 મહિના જવાના, 3 મહિના આવવાના, 6 મહિના વ્યા જાય અને 6 મહિના છે પોતાના પરિવાર સાથે પોતાના પરિવારનું ગુજરાન ચલાવે. પણ એક વખતનો સમય હાખડાના નામનો ચારણ પોતાના ગામ એટલે કે ખોડાસરથી હાલનું જે પાકિસ્તાનમાં આવેલું બલુચિસ્તાન માં હિંગળાજના સાનિધ્યમાં પગપાળા હાલતા હાલતા એમ કહેવાય કે ત્યાં જાય છે અને માતાજીને શ્રીફળ ચડાવવા માટે થઈ અને પૂજારીના હાથમાં શ્રીફળ આપે છે. જેવું પૂજારીના હાથમાં શ્રીફળ આપે એવું જ એની રીતે શ્રીફળ ફૂટી જાય છે. હું 1 2 5 નહીં પણ 7 વખત આવું બન્યું. 7 7 શ્રીફળ છે એની રીતે ફૂટી ગયા. ચારણને મનમાં વિચાર આવે છે કે આ નેહડામાં કંઈક ઘટિત ઘટના બની હોય, મારા નેહડામાં કંઈક અણબનાવ બન્યો હોય તો આવું થઈ શકે. વિચારી હાજનો સમય થયો છે, ચારણ છે ત્યાં રોકાઈ જાય છે, ત્યાં હોઈ જાય છે. રાતે માતાજી સપનામાં આવે છે અને સપનામાં આવી માતાજી વાત માંડે છે કે ચારણ, જે તું વિચારે છે ને એ સાચું છે અને હું તારા ઘરે અવતાર લઈને આવી છું. પણ કે માં, જો તું મારા ઘરે અવતાર લઈને આવી હોય તો એમાં ખોટું શું થયું છે? તો કે સાંભળ ચારણ, જ્યારે હું અવતાર લઈને આવીને ત્યારે મારું રૂપ છે ને થોડુંક વહરું હતું, મારા દાંત છે એ બે લોઢાના જેવા હતા, એટલે મને ડાકણ ગણી અને દાટી દીધી છે. અને જો તું 7 દિવસમાં મને બહાર નહીં નીકાળે ને તો જે હું અવતાર કાર્ય લઈને આવી છું ને એની માયાને હું સંકેલી દઈશ. માતાજી અદૃશ્ય થઈ જાય છે. આટલી વાત કરીને ચારણની આંખ ખુલે છે. ચારણ મનમાં વિચારે છે, કહે જગદંબા, એ માં હિંગળાજ, આમ આવવાના 3 મહિના લાગે, જવાના 3 મહિના લાગે, આમ 6-6 મહિના વ્યા જાય અને મારે 7 દિવસમાં કેમ ભોગવું? પણ માં હવે તું કરે ખરું. માતાજીનું જીભ ઉપર નામ છે અને હાકડાના નામનો ચારણ છે. રાતે નો હાલે એટલે દિવસે હાલે, અને દિવસે હાલે નહીં એટલે રાતે હાલે. બરોબર 6 દિવસ અને 7મા દિવસની એમ કહેવાય કે સંધ્યા થવાનો ટાઈમ છે અને ચારણ ભોગી જાય છે અને માંડીને બધી વાત કરે છે. માતાજીને બહાર નીકાળે છે. માતાજી ખડખડાટ હસે છે. થોડું રૂપ વહરું હતું અને લોઢાના જેવા બે દાંત હતા, એટલે આ જગદંબાનું નામ વરોડી પાડે છે, જેને આજે આપણે વરવડી તરીકે પણ ઓળખીએ છીએ. એક સમયની વાત છે, નેહડામાં એક ખોડાસર ગામ અને કચ્છમાં દુકાળ પડે છે અને દુકાળ વિતાવવા માટે થઈ અને માતાજીને પ્રાર્થના કરે છે. બધાએ આ વરોડીને વાત કરે છે કે માતાજી હવે શું કરવું? માતાજી રસ્તો બતાવે છે. હાલનું જે જામનગરમાં ધુળસિયા ગામ છે ને ધુળસિયા ગામની બાજુમાં ફૂલદર નદીનો કાંઠો છે, ત્યાં વસવાટ બધા ચારણો કરે છે. પણ મારે વાત કરવી છે મા ભગવતી જોગ માયા સધીની. મારે વાત કરવી છે કે આ વરુડી છે એ જ માં સધી કઈ રીતે? તો કે હાથે 1 વર્ષની દીકરીનું રૂપ લઈ અને જગદંબા છે વરુડીએ સિંધમાં પહેલો પગ મૂક્યો. ત્યાં એક વૃદ્ધ ડોશીમાં છે 150 જેટલી ગાયોને ચરાવે છે. માતાજી પહેલો પગ મૂકતા સીધી સીધા એ ડોશી પાસે હાલ્યા જાય છે. ત્યાં ડોશીમાં છે 70 વર્ષના ડોશીમાં છે એ માતાજીને આવતા જોઈ, 7 વર્ષની દીકરીને આવતા જોઈ અને એમ કીધું કે હા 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 હા, સધી કાં હાલી આવે છે? એ સિંધની ભાષામાં કીધું કે સધી કાં હાલી આવે છે, એટલે કે સીધી કેમ હેડી આવે છે? ત્યારે માતાજી પહે જઈને કહે છે કે મને કેમ આવવાનું ના પાડો છો? તો ડોશીમાં વાત કરે છે કે મને કોઈ અડે તો અભડાઈ જાય, આવે અહીંયા માન્યતા છે.
અને તું સધી કાં હાલી આવે છે? કે તારું નામ શું છે? તો કે તમે મને સધી કીધું એટલે આજથી હું સંધની સધી તરીકે ઓળખાઈશ. પણ કે તમારું નામ શું છે? તો કે મારું નામ લાલબાઈ છે, મારે આ ઝૂંપડું નાનું છે, દોઢેક ગાયું છે અને મારા પાસે લાલ પથ્થર છે ને એટલે મને લાલી ડોશી તરીકે બધા ઓળખે છે, લાલબાઈ તરીકે ઓળખે છે મને. ત્યારે માતાજીને પૂછે છે લાલબાઈ કે આપ કોણ છો? તો કે હું આઈ વરુડી છું. અરે કે માતાજી તમારા તો ઘણા ગુણગાન ગાયા છે. અને પછી માતાજી વચન આપે છે કે આજથી તમે મને સધી કીધું છે એટલે આજથી હું સંધની સધી તરીકે પૂજાઈશ. આ લાલ પથ્થરમાં હું બિરાજમાન થાઉં છું, મારી સેવા પૂજા કરજો અને જરૂર પડે ત્યારે એક હાકલ કરજો. જો ન આવું ને તો સંધની સધી મટી જાઉં ભલા માણા. પણ એક વખતનો સમય છે, લાલબાઈ છે એ ગાયોને ચરાવવા માટે જાય છે અને એ સિંધમાં હમીર નામનો સુમરો છે, એની એવી હાક વાગે કે એના હામું કોઈ જોઈ ન હાકે, એના હામી નજરથી નજર મિલાવીની વાત ન કરી શકે અને લૂંટી લૂંટી એને પોતાનું રાજ ચલાવે. આવો હમીર નામનો સુમરો છે, એની એવી હાક વાગે, કારણ કે એના રાજની રક્ષા છે ને પઠો પીર કરતો હતો. અને જે હમીર સુમરો છે એના માણસોની નજર, એના સિપાહીઓની નજર આ ગાયોની ઉપર પડી અને મનમાં વિચાર્યું કે ડોશીભાઈ આવી ગાયો, આવી ગાયો તો અમારા રાજમાં શોભે. અને ગાયોને વારીને જવાની જ્યાં તૈયારી કરે છે ત્યાં લાલો ડોશી ના પાડે છે કે તમે રેવા દ્યો, પણ માનતા નથી. અને ભગવતી જોગમાયા સધીમાને યાદ કરે છે, એક હાકલ પાડે છે. માં સધી છે એ 7 વર્ષની દીકરીનું રૂપ લઈ અને જેમ ચંડમુંડને ચૂર્ણ કરવા માટે થઈ, રક્તબીજને રોળવા માટે થઈ અને ચંડી ચામુંડા રણમેદાનમાં ઉતરી હોય એવું રૂપ ભગવતી જોગમાયા 7 વર્ષની દીકરીએ લીધું છે આ સધી માતાજીએ. અને જેટલા હતા એટલાના કાળજા ચીરી લીધા અને એકને જવા દીધો અને એટલું કીધું કે તારા જા અમીર સુમરાને જઈને કહી દેજે કે તારામાં ત્રેવડ હોય ને તો આ લાલબાઈની ગાયો વારીને જાય ભલામણા. આ જઈને વાત કરે છે, હમીર સુમરો છે એના સિપાહીઓને લઈને આવે છે, 50 જેટલા સિપાહીઓ છે અને ત્યાં આવીને ગાયોને વારવાની કોશિશ કરે છે. પણ ત્યાં તો ભગવતી જોગમાયા એક હાકલ કરી અને ચંડિકા રણમેદાનમાં ઉતરી હોય અસુરોનો નાશ કરવા માટે થઈને ભગવતી જોગમાયા જેમ ખપ્પર ભગવતી જોગમાયા હાથમાં લીધું હોય એમ એક એકના કાળજા ચીરે છે. પણ હમીર સુમરાને ખબર પડી કે આ તો જગદંબા છે, આ તો કોઈક શક્તિ છે. પગમાં પડી ગયો, માતાજી મને માફ કરો, માં મને માફ કરો. માતાજી કે તે મને માં કીધી છે, મને માં કે ને એને હું મારું નહીં. તો કે માં આપ મારા મહેલમાં પધારો, આપની સેવા પૂજા કરીશ. ત્યાં ભગવતી જોગમાયા રાજી થઈ જાય છે, પણ એક વચન, તારે હવે કોઈને હેરાન પરેશાન કરવા નહીં, તારે કોઈને લૂંટવા નહીં, તો હું તારા મહેલમાં આવું. એ હમીર સુમરો છે એ વચને બંધાય છે. માતાજી મહેલમાં જાય છે અને લોકવાયકા તો એમ કહે છે કે હમીર સુમરો છે, કકુ છે, એ માતાજીની એવી સેવા પૂજા, એવી સેવા પૂજા કરે છે કે હમીર સુમરાની જે આંઢિયું છે એને ચરાવવા માટે થઈ અને માં સધી જાય છે, માં વલોણા વલોવે છે, માં બધાએ હમીર સુમરાના કામ કરે છે. ને એવી જગદંબા સધીમાં એક હાકલ કરે હમીરો અને ભગવતી જોગમાયા સધી હાજર થઈ જાય. માતાજી એવી ઘણી વાતો કરે છે. પણ એક વખતનો સમય છે કે એવી એની રાજની ચર્ચા થવા માંડી બધે, અને એકથી એક ચડિયાતી ભેંસું, જેને લોકવાયકા તો એવું કહે છે કે નાગુરી ભેંસું કહેવાય. અને આ વાત છે ફેલાતી ફેલાતી પાટણમાં આવે છે. એ પાટણમાં સિદ્ધરાજ સોલંકી રાજ કરે અને ત્યાં રાજમાં ખબર પડે છે અને આ ભેહો માટે થઈ અને મેણું મારે છે પોતાના ભાભી, અને સિદ્ધરાજસિંહ સોલંકી ભેંસું લેવા માટે જાય છે. પણ ત્યાં વાવડ મળે છે કે હમીર સુમરાની રાજની રક્ષા તો પઠો પીર કરે છે અને એના પાય એક સધી માતા છે. આપણે ત્રેવડ નથી કે હમીર સુમરાની ભેંસું આપણે લાવી શકીએ, તો કે કોઈક જગદંબાનો કોઈક શક્તિનો સહારો લેવો પડે. ત્યાં ભગવતી જોગમાયા ખોડિયાર માને યાદ કરે છે. વરાણાની ખોડિયાર ગુણ ગતું હું ગાગડિયાની મેર કરી દે મામડિયાની ત્રણ હિરણને વાસ દિહારો ધરો કાંજતા એક જ ધારો તરવર ફૂલમાં વાસ દિહારો મહેકે વાયુ નો મહેકારો ઝરણામાં ઝણકાર કરે તું નિર્મા ઘેરા નાદ કરે તું. એ ભગવતી જોગમાયા ખોડિયારને યાદ કરી અને ખોડિયાર છે એ પ્રસન્ન થાય છે. સિદ્ધરાજ સોલંકીને વાત માંડે છે કે બોલો સિદ્ધરાજ, શું જોઈએ છે? તો કે માં, સિંધમાં અમીર નામનો સુમરો છે, એના પાસે એવી ભેંસું છે અને હું મેણાનો માર્યો આવ્યો છું, મારે ભેંસો લાવવી છે, પણ મને વાત મળી છે કે કોઈ સધી માતા છે એ એની રક્ષા કરે છે, એના રાજની રક્ષા કરે છે. મારા બાપ, હું ભેંસો લાવી આપું પણ તારે 3 દિવસમાં પાછી આપવી પડે.
ખોડિયારમાં છે સધી માતાજી પાસે જાય છે. 3 દિવસના વાયદે સધી માતાજી છે એ ખોડિયાર માને ભેંસો આપે છે, પણ એટલું વચન કહે છે કે 3 દિવસ ઉપર રાખતા નહીં, નકા મને હમીરો છે એ મેણા મારશે અને મારાથી મેણા સહન નહીં થાય. માતાજી વચને બંધાય છે. આ બાજુ સિદ્ધરાજ છે સોલંકીને ભેંસું આપે છે, પણ 1 2 3 5 ને 10 દિવસ થઈ ગયા. આ બાજુ હમીરો છે એ સધીમાને મેણા મારે છે અને આ બાજુ મેણાના માર્યા ભગવતી જોગમાયા સધી છે પાટણ આવે છે. પણ સિદ્ધરાજ છે સોલંકીને બધી ખબર હતી કે જગદંબા સધી માતાજી છે એ પાટણમાં ભેહું લેવા માટે આવશે, એટલે જે પીરાણું જાણતા હતા એવા પીરોને ચોકી કરવા બેસાડી દીધા અને બધે ચોકીઓ ગોઠવી દીધી છે પીરોની. અને સધીમાં આવ્યા પાટણના 3 દરવાજે, તો કે ઉભા રહો, કોણ છો તમે? તો કે હું સંતની સધી છું, મારી ભેહું લેવા માટે આવી છું. મારા અમીરાની ભેંસો લઈ અને સિદ્ધરાજજી સોલંકી આવ્યા છે, એ ભેંસો લેવા માટે આવી છું. તો કે ઉભા રહો, એમને એમ ન જવાય. આ કાચા હુતરનો તાતણો પકડો અને બંને બાજુ બંને ઝાડવે બાંધો અને માથે હિંડોળા ખાઓ, હિંચકા ખાઓ, તો તમને અંદર પ્રવેશ કરવા દઈએ અમે. અને ભગવતી જોગમાયાએ એ કાચા હુતરનો તાતણો લીધો અને બે ઝાડવાએ બાંધી, 1 2 અને ત્રીજો જ્યાં હિંચકો ગાધો ત્યાં તો રાણકી વાવમાં માતાજી આવ્યા. અને રાણકી વાવમાંથી એમ કહેવાય છે કે મહેલમાં આવ્યા અને મહેલમાં જેટલી પણ રાણીઓ હતી એ બધી ધૂણવા માંડે છે. અને સિદ્ધરાજ સોલંકીને ખબર પડી જાય છે કે જગદંબા ભગવતી જોગમાયા સધી આવી અને માતાજીને વિનંતી કરે છે કે માં, હવે તમે પાટણમાં આવ્યા છો તો રોકાઈ જાઓ, આપની સેવા પૂજા કરીશ. અને માતાજી એમ કહેવાય કે ત્યાં રોકાઈ જાય છે. અને આજે પણ પાટણના 3 દરવાજે મા ભગવતી જોગમાયા સધી બિરાજમાન છે. અને એટલા બધા પરચા છે કે રાતોની રાતોની દિવસોના દિવસો ભગવતી જોગમાયાના પરચા ગાવા જઈએ તો ટૂંકા પડે. પણ નાનકડી વાત કે એક વખતનો સમય છે, ખોજા ગામના વીરભાણ રાવળ અને એમને ખબર પડે કે પાટણમાં કોઈ સધી ભગવતી જોગમાયા સિંધમાંથી આવ્યા છે. માતાજીને મનાવવા માટે થઈ અને એક પગે તપસ્યા કરે છે. માતાજી પ્રસન્ન થાય છે, પણ માતાજી વચન આપે છે કે હું તારા સોજા ગામમાં આવું વીરભાણ રાવળ, પણ એક વચન છે. તો કે શું? કે તું જ્યાં વિહામો ખાઈશ ને ત્યાં મારું સ્થાપન થઈ જશે. તો કે માં મંજૂર છે. એ હોજા ગામના વીરભાણ રાવળ માતાજીને લઈ અને એમ કહેવાય કે પોતાના ગામ તરફ જાય છે. અરે ખમાતો નથી, પણ એ આજનું જે કડા ગામ છે ત્યાં આવે છે. હુકી રાણ ભાળી અને થાક લાગે છે એટલે વિહામો ખાવા બેસી જાય છે. ત્યાં આજે પણ ભગવતી જોગમાયા સધીનું સ્થાનક છે. લોકો આવે છે, દુખિયારા આવે છે. મા ભગવતી જોગમાયા દુખિયારાના દુઃખ ભાગે છે.
ભગવતી જોગમાયા આજે બધા ભક્તોના કામ કરે છે. જેને વિશ્વાસ હોય, જેને ભરોસો હોય, જેને શ્રદ્ધા હોય, એના ભગવતી જોગમાયા કામ કરે છે. અને જ્યાં હોય છે શ્રદ્ધાનો વિષય, ત્યાં પુરાવાની જરૂર હોતી નથી.